હા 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 હા, તહેવારો છૂટી પડ્યા છે. શ્રાવણ મહિનો છે ને રોધન છે ને આ તેન Raksha Bandhan અમે ટૂંક સમયમાં તૈયારી છે અને ટેપો બેપો વાગશી કે રાખ દીના તાતણે જન્મોથી ગુંથાની, ભાઈ બહેનના પ્રેમની અમર કહાની. બસ ભાઈ કી ઘણું જીવો મારી લાડલી બેના, જીવો હજારો સાલ રે, જ્યાં સુધી રહેશે ચાંદો સૂરજ કરતો રહે સવાલ રે. હા, તાને કેવી મજા આવે Raksha Bandhan આવે એટલે 20-25 બુનો આવી જાય. જો આ વાહમાંથી આવો ને અહીંથી આવો ને હાથ ભરી નાખે આખો. તાને પૈસા માર તો બધા ચોકથી ગમે ત્યાંથી લાવીને વેસવા પડશે, ના કે કહેજો ભાઈ તો કશું કરતા નહીં Raksha Bandhan ના દાડા. આર્યો છે છૂટ્યો છે શિખર, કોઈક જરૂર પડી છે, છૂટ્યા છે ભાઈ એક તો મારા કંટાળા છે. શું સોલ્લો કરી આય હવારે હવારે?
હા, અલે આ વાર પેલા ગુરુ મહારાજના મંદિરમાં ગયો તો સોલ્લો કર્યો.
હમ.
રસોઈ બાર હતો કો આવતો વહેલો.
ઓવે.
શ્રાવણ મહિનામાં.
હા હા.
એટલે ગયો તો.
તેવું છે કયો.
હા, શેઢો વાઢવાલે વાઢ્યો કે નહીં?
શેઢો થોડો થોડો વાઢું છું હું તો.
આજ ગયો તો ખેતરમાં.
જાતા. હમ.
વાઢવા તો બરોબર વાઢ છે.
હમ.
પણ વાઢેવા આલ્યો એટલે કોઈ તમારો શેઢો નહીં થઈ ગયો તેમાં શેરતા શેરતા પેવા તો ભાઈ જો.
શેમ?
શેઢો વાઢવાનો, બાકી શેડવાનો નહીં.
ચોકન શીડ્યો છે.
તણું કરી છે.
એ તો થોડું કલટું આગુ પાછું થઈ જાય.
એક દાઢો માં ગહેડો છે શેઠ સુધી. હા, શેઢા પેલા શેઢા.
એટલે તારું શું કેવું છે?
એટલે શેઢો એટલે તું ભાગે નહીં કહું છું, વાઢ તું તાર વાઢ, મારા બેસ્યો નહીં, તને કીધેલું છે કે શેઢો વાઢી જા.
આ તારું પતાઈ પડ્યું એમ હું? સાતી બધીને લઈ જઈ બધું.
વાઢવાનો એટલે ભાગવાનો ભેગો.
એટલે સાતી બધીને લઈ જાઓ.
એટલે કોણ લઈ જાય?
તું.
એટલે હું એ નહીં લઈ જવાનો કે નહીં તું એ લઈ જવાનો?
તો તારાની જફા ચાલી છે તાન.
જીવ છે ત્યાર સુધી તો રવા દે એમ કહું છું.
તો તમે મારા હેઠા ઉપર ઊંઘવું છે તારા પડી જવા દે કે જેવો હોય ઈ કર.
તારે એકલાનો જ હોજવણ છે એટલે હો ભાઈ, આ છેડી ભાગતો ના, હું પાછું બંધી નાખું છું જઈ.
એટલે તારું કેવું છે કે હું હેઠો તારી જમીન બતાવું છું?
હા.
એટલે વિશ્વાસ એટલે ભાઈ ઉપર હું કીધું?
બથવાય છે કે બથાવે છે બધું. બથાવ છે અમે તું બથા બેહર્યો છે એમ કે.
માપમાં બોલો.
ખબર છે કે
ભાઈ મારા ભાઈ ને ભાઈ હમણાં તેલ પીવા જવા લાલ ફટ લઈ.
ખબર છે કે દારૂ પી પીને આવ્યો છે, મરી જાય એટલે મારું એટલે ભાગી નાખીને આખું હેતર કઈ ના હતો.
એટલે લડાઈઓ કરવા આવ્યો છે રે તું એક?
એટલે લડાઈઓ તું કરી છે, હું નહીં કરતો.
હું કરું છું તે લડાઈઓ?
ના ના.
સમજી ગયો છો વાત નથી?
તમે કરવા બેઠા છો, તમે બેઠા છો એમ કયો.
ટેબાના દાડા પથ્થર ફાડવા બેઠા છો તે.
એટલે ભાગાઈ નતો ને ઉલે ભાગવું પડે.
અરે તારી જમીન મારા હું હમણાં કહું છે કરવી છે તે હું ખ્યાલ લીધો છે જમીન જમીન કરી.
ના ના, ભાગી દે ગયા છે અમે.
થઈ ગયા છે.
આ કીધું હા ભાઈ, આ ચેરી ભાગતો ના.
અરે તારો હેઠો નહીં બાપુ, તારું કશું લેવું નહીં મારે.
આ તે વાટતોય ના, વાટતોય ના, હું કહી દીધું.
તો મારા ઘેર વગડા આવતો નહીં, તું જા.
એ ઢોકળું 500 રૂપિયા માલ દો તો મારે શાક વાટનો ખર્ચો નીકળશે.
અરે તું જા કોમવાળા જેને જઈને હાલે હાલે આવજે, પણ તારો ને મારો આથી સંબંધ છૂટો.
આલ દ્યો, વાટતો ના. તે રાખો નહીં, રાખો નહીં કેટલે કીધું?
તું મારો ભાઈ નહીં, હું તારો ભાઈ નહીં, જા હેડ.
નહીં રાખો, નહીં રાખો, તા તાથી જે થાય કર લે.
એટલે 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 એક હેઠા તો થી આ ખેલ કરવાના એમ?
હે, તાથી થાય કર લેજે. હા, મારા ઘેર તું તાર આવતો ના, મારે ત્યાં ઘેર નહીં આવું.
અરે પી પીને પડ્યો રહો, પી પીને પડ્યો રહો તું.
અરે હું પી દઉં, પી દઉં કે પછી વેચી મારું, તારે છોડ દો.
વધારે બોલતું ના રે હો, કહી દીધું.
એટલે મેલવાન નહીં, મેલવાન નહીં.
સભ્યતાથી રવાનું લે, નકર તોડી નાખશે હમણાં હાલ.
દારૂ પીને આવ્યો તો પૂરો ઉભો રે એક નહીં, ઉભો નહીં રે એક દારૂ પીને આવ્યો તો આ કીધું તને.
અરે પી રાજા જો હું કઈ નાખે, પી એટલે હું કઈ નાખે તું?
હા હા, તા જો ઊંચો આખું ગામ ના કરતો થઈ રહ્યું.
અરે
વાજી વાગ
અરે કરી નાખ, આખી
એ એ એ
નહીં,
ગોમ
હું છે, હું છે?
વાજી વાગ નહીં, તને ખબર?
કરી નાખ, તોડી નાખે હમણાં હાલ હવે.
શાંતિ રાખો, શાંતિ રાખો.
અને
બે ભાઈ આમ લડાઈ મરી જહો લે. શું છે?
તાણ આજથી તું મારો સુનસુ જોવા ના તો,
અલ્યા જોવું એ નહીં લે. થૂ થૂ, તારા ઓગળા થૂ.
અરે શાંતિ રાખો કે શાંતિ રાખો કે
નહીં આપું તારા ઓગળા.
આજથી તારો મારો સબક પૂરો લ્યા.
થોડી અમાવ પાછા આવો.
હું લેવા આવું?
લડવાય ના આપું છો
શાંતિ રાખો. હું સાહેબ પેલા કયો, હું સાહેબ એમને લડીએ.
હોભળો, એ તો લો હેઠો મારો જો પેશો નહીં તે કીધું વાઢી લે તું આખો.
કે તો
હા, વાઢવા તો મોડે મોડે પણ પેલો ભેગો ભાગવા મોડે હેઠો. હા, થોડું ચાલે.
એ ના ચાલે યાર, બધાલા લે એવું ના ચાલે યાર. પછી બે ભાઈઓ જમીન યાર પછી વેચેલી છે ને, આ નખરો કરવાનો છો હવે છે.
દારૂડિયા, તું મારા ઘેર ના આવતો, તમે ઊંઘો વસી પડતા નહીં.
અલ્યા હું મરી જાઉં એટલે તારું જ છે કા ભાઈ? લ્યા બથાઈ પડ્યો છે તાને.
તેલ પીવા જો મારો ભાઈ.
હોભરો, તમે તાર ચિંતા કરશો ને, તમારે હેઠોય વાઢવા નહીં હાલવો ને બસ.
હા, તે નહીં હાલવાનો,
કહું છું ખરું, નાવા નેસોનો સંબંધ નહીં, તું આજથી મારો ભાઈ નહીં, તું મારો ભાઈ નહીં લ્યા,
તે રાખવો નહીં લે. અડે નહીં, ઓગળી ના અડા લ્યા.
શાંતિ રાખો કે બુધાલા ને મોય
ભાઈ નહીં લ્યા તું.
પીને આવ્યો તો પતરો બતરો ફોડી નાખ્યો.
હેઠામાં હું મોય
આ કીધું તને,
હું કીધું ભરે, હું કીધું લે, હું કીધું લે.
હેઠામાં ને હેઠામાં તો બસ બસ
પતરો બતરો ફોડી નાખ્યો. આવ્યો તો પીને હમણાં કશો વાંધો નહીં, ખબર નહીં હજી.
શાંતિ રાખો કે શાંતિ રાખો કે અમે એના વાદે શો તવો કરો છો? સમ ઉઠી આટકોનો ખોટો મરી જાય તો હરિયા જેલમાં જવું પડશે.
જોકે પણ જો દારૂ પી પીને પડ્યા રહેશે નો એકન આવું દબાવું છું મને.
અરે ડો મોય તો જો આ હું તો રિપીટ બેઠ હું સંબંધ ના રાખવો તો કોઈ નહીં.
આજથી મારે એને કોઈ સંબંધ નહીં.
હું તો શું કઉ છું, રાખો પણ બે ભાઈ ભેગા રહો તો સારું યાર. જોવો
નહીં રહું યાર, કશું નહીં રહું.
તમાર મરજી પછી તાર મારે તો શું જવાનું કોઈ.
આઈ ગયા રેદો કાઢી કાઢી.
એટલે રેદો કાઢવાનું કરજો તો
તમને નહીં કહેતો હું,
એ સભ્યતાથી વાત કરજો મારા અમે જોવો.
પણ ભાઈને ભેગા કરવાની વાત તો ના કરતા તો ભાઈ યાર.
હું તો લડતા હતા તે સાર નાખતા નાખતા છૂટા પડવા કોઈ ગુનો કર્યો છે? વાત કરો છો તે
તમને તાર રેદો કરવા કને કીધું તે?
તો રેદું મારું મોટું છે, એનું જ મોટું છે રેદું.
સારું રવા દેજો, મારા કોઈ રાગ રાખવો નહીં ભાઈ.
અરે રાખવો તો રાખ, મારે હું સભ્યતાથી જે
સભ્યતાથી કાઢી નાખેલો છું, આગળ પાછળ કોઈ નહીં.
લડવું છે.
રવા દો, કાલ રાખ્યું.
અલે હેડો કે હું કરો છો આ બૈરોના પઠમ હજવામાં પાર જ મેલતા નહીં નાના. અલે ગયડા,
ચાલ્યા અમે એક તો.
હેડો તું ખટકો રાખો.
તાણ એ તો હરખું પાડવું તો પાડા કેમ કયો છે વળી.
કોઈ નહીં 12 વાગ્યા પછી શું કરવાનું? જઈને મુહૂર્ત જતું રહે ને રાખડીનું.
તાણ મારો સંપલ વળી પાછો અહીં મેલ્યો. આમ પણ હું તને કહી દઉં તો ઝટ હેડ જે પાછી મોડું ના કરતી તને કહી દઉં.
તમ તાર આબુ હોય તો આવજો મૂત્ર. એ 12 મહિનાનો તહેવાર હોય ને મારા મારા ભાઈના ઘેર હખર રહેવાનું હે નહીં.
તાણ હા, તો રવા દે, તો રવા દે, રવા દે, જવું જ નહીં ને. રવા જ ઈ રવા દે, રવા દે, નહીં જવું.
તમે મગજ ના બગાડશો. હેડા હોયથી પેલા હેડજો.
તાણ મગજ આમાં ક્યાં દાડો હોય છે તાન તારે? હેડો એટલે કંકા સારું થઈ ગયું. મારા બૂટ જ્યાં મેલ્યા
બૂટ તો મેલ્યા પેલા રહ્યા જો.
આનો.
તમાર બુનો આવી હતી તે એમ પાર મેલતા તા.
એટલે પણ હજી એક બૂન તો બાકી છે કે એ નહીં આવે, પણ તાર તો બેસી રહેવાનું.
તે કહું તો શું, કહું તો શું, તમ તાર આવતા રહેજો મને મેકીને. હેડો.
અરે હેડ ને ભાઈ, હેડ જે.
આ કેવું કર્યું છે બધું?
ઓ બાપ, માર તો મારો ભાઈ હે.
અરે આ વડા ગયા. કોણ આવો આવો?
મજા આ તહેવારના દાડ તો હા ખાઓ તો ભાઈ તું એ સુખ
હું કરું પણ આવો આવો
લે હું વાર દઉં લેજે મોટું મોટું.
આવો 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 આવો.
આ કોક સોડિયો આવું તો કે જોજે, આ બુદ્ધો જોજે.
વાટ જોઈ છે ને બુન થાક્યો હું શાના આવું શાના આવું.
આ તાર બનેવી આમ ખટકો જ નહીં રાખતા હમુરદા.
પાણી લાવું.
કોઈ પોણી નહીં પીવું, હાલ પીને
હા
આ રોજ ના બે.
જ આયો તો કણ આપણે પેલા સોમમાન ઘેર બેઠો હતો. ઈ ઓણે વાળી ઈકન બોલા.
હા.
મેં કીધું મારા બુદ્ધો ઘેર વાટ જોતો છે અને કોઈ રાખડે બધવાની ઉતાવળ છે, મુહૂર્ત જતું રહે, મારે શું કરવાનું?
ઓય હારું કર્યું, ઘે બનાવી છે મકાઈની અને તેલ જબર મકો બોન આવશે ને ઘે ખા.
હા હા
હ.
હા, તે ઘેર નો તેલ
આબુ હતું વહેલા, પણ અમાર બુન પાછો હતા મેં કે વહેલા અને એક કે અમે હોજ ના આવજો એટલે મોડું થયું.
એવું ના ના, પણ બધો ના તો તહેવાર એવો છે તે બુનો તમારે આવો ને
હા,
તાન
અમારે આવો ને. અને આ તો ફટફટ નો તહેવાર છે.
બધા ના
ઓમથી ઓટિયા મોટિયા એક દોડે છે ને બુનો જો તો બુની બુનો થઈ મારા પેલણથી.
બધા આવતા.
તાન.
હા
અરે હું તો પેલા જ મને રાખડી બોધ દેવા દે.
ના રાખડી બધે લે.
પેલા રાખડી બોધ દો છે કે ખબર હે ભાઈ, હમણાં હાલ મુહૂર્ત જતું રહો પાછું 4 વાગે ના તાર બનેવી રે ને.
હા ના એ વાત ઉભી રાખ. પેલા આયા તા તો સોલ્લો મલ્લો કરવાનો સોલ્લો આયો આ આઈ તી હમણાં આયો તે રેખુ રેખુ બુન આયો તો
લાયા છે કોના પેલો
હા,
રેખુ બુન આઈ ગયો.
એ આયો તો.
તે ઓન હા ઉપડે છે તે કી રિક્ષા કરીને આયેલો.
ઓહો બાપ, પણ પાંચ પછી હાથમાં આલ્યા તા કે
ટાટા ટાટા આવ્યો. હા, વાળો તો વહેલા જ નીકળો.
આવે તમ બુન મેલ તો હું ચાલતો.
ઓ આલવા પડે,
હાલવા હાલવાના.
આલવા પડે સોડિયો ને આપણે આલેલું ચોય નહીં જવાનું. જો તાણ
ના ના બરોબર છે
બુવાજી ઘેર આવે ને એટલે કદી ખાલી હાથ નહીં કાઢે.
ખાલી હાથ નહીં કાઢવાની બાપ.
એ વાત સાચી.
હાય મને તો અને પેલા રાખડી બધું લેજી, પછી બીજી વાત.
રાખડી લાવી છે લાવી બધું.
હા,
ના ના રાખડી એટલે સોલ્લો કર. હા
હા, બે બાજુથી એમ કે એમ કરવું પડે ભાઈ, એમ કરવું પડશે એમ ખબર હે?
હા એવું કરવું પડે.
લા ભગવાન હો વરે ના આ 50 રૂપિયા લે એક ના ભાઈ, 50 રૂપિયા.
હારી લાવી છે તો હોમ વાળી લાવી. હા રાખડીઓનો ભાવ જેટલો છે ગોડાજી તાર.
તમે જોવો તો હું વાત તો લારીઓ એક લારીઓ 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 થઈ ગયેલી રાખડીઓ.
આ તા બનેવી લઈ આયા તા. મેં કીધું હારા મોન લાવી, મારો તો ભાઈ જીવો તેવો કોઈ રાખડો નહીં બોત તો પાછો તા.
ના સારું કર્યું સારું કર્યું.
આ હંમેશા ભગવાન તમને આગળ વધારો ને તમારું મનો.
100 વરના થજો એવું કહેતી નહીં બનતું હો, કારણ કે તને ખબર છે એકલા કેવો કંટાળો આવે છે. 100 વર જીવવાનું છે એ રીતના.
એ તો મેં તાર માટે જોયું છે, બનાવીને કીધું હો.
કંટાળો તો હા
એક સમર બાજુમાં આપણે પેલી
ના, એ સંસારમાં મારે નહીં પડવાનું. રહું થોડું અને ગોડાજી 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 સંસારમાં નહીં પડવું.
ના તો હું જોઉં છું જે કહેતા એ કહેતું હું.
એ એ એ એ
એ આ
મારો ભાઈ તો જબરો ને પેડા તો બહુ ભાવ પાછા.
પેલા કાલથી પેલા તો ખાતા રહ્યો.
મન થોડો જ ભાઈ, હું તો મારા નણદ આવી હતી ને.
આ
હા,
હું ખાવું પણ ના, થોડું ખાવ,
ના તો ડાયાબિટીસ છે એટલે
ડાયાબિટીસ ના બને.
થોડું ખાવ. અત્યારે આ તહેવાર છે, કોઈ ના થાય. તાનું હું
ડાયાબિટીસ હું કહું ખબર, હવે હું જાઉં.
લે
આવું છે ગોડા ના લે,
હાલવા પડું ના હાલવા જો
હું તો ના કહું, હું કશું ના કહું.
હાલવા પડું તહેવાર છે.
હાલે ભાઈ તો હાલે.
હાલવા
તહેવાર હોરે લે. આ લઉં એ આ 500 રૂપિયા માં શું કરવા ગોડા? લે 200 રૂપિયા લો, 200 રૂપિયા.
ના
આ સોરીઓ આવો ને આપણા ઘરની સોરીઓ ચાલો,
રોય લાઈ 20 રૂપિયા રાખો તમાકુ લેવા. રાખ પૈસા રાખ એટલા શું રોજ લેવા આવે છે?
આ ઘરની સોરીઓ ચાલો.
તું રવા દે આલા રોજ શું લેવા આવે?
અને વાલજીને બોલાવો ને ભાઈ, હેડો
ઓવે એમ બોલાવો એટલે ઈવન એમ બોલી દે.
બોય રાખે, મારે બોધવી પડશે.
બોન વાલજીનો મારો સંબંધ પૂરો થઈ ગયેલો છે.
હા,
હા, અને જો તું ઈકણ જઈ અને તારા એને રાખડી બોધવી હોય, તારો મારો સંબંધ આટલો પૂરો.
આ ગોડો છે તહેવારોમાં બધા નાટક ના હોય બુડા.
એવું તો ના હોય યાર બુધાજી, તમે ખરા માણસ.
તું એ સુખ
તને ખબર નહીં સેવા ઝઘડા થયો છે, સેવા થયા છે તને. મારા નાવા નેસવાનો સંબંધ પૂરો થઈ ગયો છે. હું વાત કરું છું તું
આવા ગોડા હતો છે. આ તન રાખડી બોધી જ મારા નેના ભાઈને રાખડી બોધવી કે ના બોધ? મારે તો બે ભાઈ જો મા જણા બે ભાઈ, અને હું તને રાખું ને એટલું મારી ન રાખવું પડે જો.
તો રાખવો તો એને રાખ, મારા તમારા પાસે કોઈનો સંબંધ રાખવો નહીં.
પણ એમ નહીં કેવું બુધાજી કે તમારો ગમે તે વખાણો હોય પણ છોડ્યો ના હું.
ગોડાજી તમે જો, હું તમને જે કહું છું
અને આ તહેવારોમાં બધું ના હોય, બધું ભૂલી જવું પડે.
હા
Raksha Bandhan 12 મહિનામાં એક
નક્કી કરો. મેં તમને કેટલા હાસવ્યા?
મને
દારૂડિયો છે, તમને હાસવ્યો કદી?
હા એ વાત સાચી.
કદી હાસવ્યા તમને? કદી હાસવ્યા છે નહીં? નહીં હાસવ્યા તમને. પણ મારા એને જમીન કે બથઈ પડી, બરાબર?
હા
હું જમીન બથઈ નહીં પડ્યો તો એને મને આરોપ નાખ્યો મારા સંબંધને. અને તમારે રાખડી બોધવી જ હોય તો જો બધ્યાઓ, પણ મારા મનમાં મરી જાઉં ને તો મારું શરીર મેકાઈ જાય તો જોવા ના આવતા.
એવું તો ના હોય બુધાજી, તાણે પછી હોતું હે યાર.
આવું ગોડ ગોડ બોલાતું છે ભાઈ. તું એ સુખ હમુરદો ગોડા કરે, જેટલો મોટો છે ને એટલો ખોટો છે ગધેડો.
કહું છું ખરા તાણે તમે મોટા છો છે થોડું સમજો એમ કેવું
તહેવારો મારે જોતા બોલવું પડે પછી વળી.
તાણ.
તો મારા સંબંધ જ નહીં રાખવો, બસ વાત હું
પણ
ચમ સંબંધ નહીં રાખવો? પોતાનો માં જાણે ભાઈ કોઈ આપણો દુશ્મન ના હોય. ચમ હમુરદું ફૂટી ગયું છે? ના ના,
અને બૂન બૂન 12 મહિનામાં એક દાડો આવે એમાં મુખા તાણ.
તહેવારો અમે સોડીઓમાં આવું ને તો હકવારો ના હોય. હું તો એટલે જ નહીં આવતી ડોહા.
હાથ ઉપાડ્યો મારા ઉપર, એને હાથ ઉપાડ્યો છે, સાથી ઉપર મેલ્યું છે, રિપોર્ટ કઢાયો ખાલી સિવિલમાં.
એ તો પણ એ તો તમારે
એક જમીન તો થી એકાદી આવા આવા એક એક ન બાળ જેવી નો આવા છે ને તૂટી જઈ હોય તાને.
અને એવો હાનો કજ્જો કરો તમે જમીન. હા, દવા લાવ્યો તું?
અને એ દવા ના પાડે ચીલ વાળા કે રોજ રાતે 11 વાગે અરે દુખાવો થ પગ મટીએ છે
પણ એ હાળો ગોડો તને આવે થોડી થોડી વાતમાં મરાય એમ કેવું છે મેલાય
કરવાનું
એ નેનો ઘોડો સવા પણ નેધણ્યું સબ એને શું કહેવાનું કે બુધા?
એટલે મારા સર નહીં મેળા. એટલે તમે બધી જફાયો કરશો નહીં. અને હું તમને હજી લાખ વખત કહું છું, એટલે ગયા ખાઈ લો મકાઈ નહીં. અને જુઓ સંબંધ રાખવો તો રાખો, પણ તમારા બેમાંથી એકને જ રાખવો પડશે. એ નક્કી કરી લ્યો કે બુધો જોવો છે ભલ્યો જોવો છે, નક્કી તમારે કરવાનું, મારા નહીં.
તો જો ડોશી મારી વાતો ભાઈ મેલ ચાલ ઓમય તાને રહેશો આપણો કોઈ બોલે બહાર રાખે છે શિયા દાડા બહુ હમજી બોલાય કોઈ બોધવી નહીં. લેવડો આપણે તો ખાઈને ઘેર જઈએ. મારા ફેર માર બુન આવે પેલી.
આ તો પેલી કહેવત જેવું તો પેલું કહેવાય પુત્ર કપુત્ર થાય પણ માતા કુદા કુમાતા ના થાય. મા બાપ જો છૂટો આપણે મારે તો નેનો ભાઈ ની માં જેવી મૂન મારો કઈ ના આવી.
તે બોલ જા હેડ ઉપડી જા હેડ.
હા
આ તો રક્ષાના દાડા બુંદો બોલવું પડે છે મારા. બધી દે જા
અલ્યા તું ઝપી જા પણ તાણે મેલ ચાલે એ દારૂડિયો છે મેલકી ચાલી ગયો નહીં બોધી કોઈ તાણ.
હારેડો નહીં બધું હારે ભાઈ અમે જઈએ, મારે મારા નણદો આવશું
બબડી બુન ગયા ખાઈ લે
હા
નહીં ખાલી કર.
મકાઈ નહીં ના બુન.
લે આ પૈસા તું તે રાખ, મારો
મારે માર બુન આપવા
જો પાછું કર્યું ગયા ખાઈ લે બે જણા નાસ્તો કરો.
પણ માર બુન આપવાનો હતી પછી ઓય વાર થઈ અને પછી એક તો પાછું એ છે નહીં એ તાણ.
સારું જો હેડો, સારું જો હો.
અને આ તો ટેમ લઈને આયા ને એટલું સારું
હેડ ચિંતા નહીં કે હું નહીં, એ તો બધું થશે.
તાણ.
દવા લઈ આવજે.
હું જાવ
બેહિનારા તો વેડા હતી પછી
12 વાગે તો ખબર લઈ ગયો.
હા, રાગ રાગ જજો હો.
હા
વેડા હતી દવા લઈ આવજે કહું.
સારું દવા લઈ આવી હું હો.
હા લે હેડજે.
તાનું શું વળી એ હોય તાનો સંબંધ નહીં રાખ્યા પછી આપણે તાન થોડો સંબંધ રાખવાનો હોય. બોધો તો એકનું બોધ.
એડો આમ હું કહું હેડક બર્યું તો ગોડો સન એના વાદે ના રવાય.
હા
બુદ્ધિ તો અમારે પહેલાથી એવો અવળો છે બોલો. અને એનો સન હું ના બધું ને એકના એક હું બૂન સુઈ ને હું ના બધું તો મારા ભાઈનો આખા જીવનનો અર્થો પડી જાય ને મા બાપનો અર્થો પડી જાય.
પણ લ્યા નહીં બુધોજી કોઈ ખોટું નહીં કહેતા, બુધોજી હાસું કીધું અને જો એ નહીં
પણ સાચું હોય કે બે ભાઈઓની અંટાસમાં બુનને હું લેવા ખાવા એમ કયો.
એટલે મુન્ને કોઈ લેવા દેવા નહીં, પણ મારું એમ કેવું છે કે દારૂડિયો છે તાર ભાઈ પેલો જેણો અને આ બોલાવે કાલ ના બોલાવે ના બોલાવે છે ને હીરો પછી કાલ નહીં બોલાવે પછી શું થઈને તું ઊભી રે.
બોલ વાત તમારે લાખ રૂપિયા પણ આ બે ભાઈઓ ભાઈ વચ્ચે મારા એ 12 મહિનાનો તહેવાર મારું કાળજું એ કપાઈ જાય.
તાણ નહીં જવું હો તારું કાઢું હો ફાટી ગયું પણ નહીં જવું નહીં જવું. હેડ થોની મોની ઘેર જલ્યા જે ખેલતે વળી હું નહીં બોલાવતો તે લેવા જવું એ તો એ હું તાણ મોય આલી જવાનો છે. આ તારો બા બોલાવશે એ નહીં બોલાવે પછી.
તહેવારોમાં મારે લાવ્યું ના જઈ.
હા, બુને શિખર કેટલા રહી હે? હમણાં કીધું આવો આવો, કેટલા વાગ્યા શિખર? ઓહો, પોસ વાગ્યા તો એ બુન છે હજી નહીં આવી હે? શિખર ભાઈ મરી ગયો છે એવા કોઈ સમાચાર કોઈને કીધા કે હું કોઈ આવ્યું જ નહીં હપું છું. હું જીવું છું પૈસા, મને વિશ્વાસ આવશે. હજી મારું બેટું આવ્યું નહીં તું. કદાચ કોઈને કીધું હોય કે ભાઈ નહીં જવું તો દારૂ છે હે, મારા બોન આવ્યા વગર ના રહે હે.
મને હારું એટલું દુઃખ થાય છે ને ખરેખર. બહુ ના આવે ને રક્ષાબંધનના દાડે ઘણું કાઠું પડે. મારે પૈસા હોત તો પૈસા લઈને ઉપર જઈશ. એટલા છે, 10 રૂપિયા છે, કશું વાંધો નહીં. 10 રૂપિયા ભાડું કરી જઉં બુંદા એક, બુંદા એક જ જઈ પછી બુનને કહું, હું નાચ્યું છે આમ નથી આવી કે કોઈને આપવા નહીં દીધી તને. હા, પણ એ માટે કોઈક લઈએ જવું પડશે કે એને તો જવાય નહીં, એનો મોટો દાગીનો લઈ જવો પડશે. મારા પાણ હું છે કશું નહીં, હું લઈ જાઉં, કશું વાંધો નહીં. હા.
ભગવાન વાર્તા રહી ગયા મને રક્ષાબંધનમાં.
બસ અમે એ રો રો ના કરવાનો, હું કહી તો ને ના બધી તો હું થઈ ગયું તાણ?
જબ તમારી બુનો આવું તે હુડા થઈ તે નીકળતી નેકરી પડે.
પણ અમે શું પીએ છીએ તો પછી નત મોય રેડવાની મોર રાખવી પડે કે
પીએ છીએ તે દારૂડિયો વચ્ચે મારો ભાઈ નહીં.
તાણ હું થઈ ગયું તાણ?
હા,
અને ટેપો ટાળું એ હું તને કોઈ આલી જવાનો હતો? હા, ઉપરથી માજી માજી 20-20 રૂપિયા દારૂ પી જાય છે.
એટલે તમારે કહેવાનો મતલબ શું છે?
તાણ
મને કોઈ આલી ના દ્યો એટલે? હા, એટલે મુઈના રૂપિયા લેવા રાખડીઓ બોધવા જાઉં છું?
ઉપરથી આપણા પાણ હો ગોત.
તે હો તો મારો ભાઈ છે ને મુઈ ના આલે મારા જોડે હશે ને તો હું કદી એને ના નહીં પાડું. અને પીતો હોય ને માગા તો છે, હું કોઈ મુઈના ઘેર 12 મહિના તહેવારમાં મુઈના ઘેર લેવા જાઉં છું?
એટલે માજી કોઈ વાળા ઘેર હું જવા માંગતો નહીં, તું શું કહેતી હે મને કે તાણ?
માજી કોઈ શું, માજી કોઈ શું, તમારા વગર ક્યાં કોણ નાના, તમારા વગર કોણ કે એવું બધું?
એ તો દારૂ તો બધાને એવું જ હોય, 20-20 રૂપિયા માજી માજી પીવાનું જ હોય.
એ તો તમને મારા ભાઈ હારા છે, તમારું ઘર ઓર્યું છે, નકર તમને ઓરે કોણ
હો હો વાતની એક જ આ બુધાજી જેવો કોઈ માણસ નહીં લે.
તે?
તાણ એ માણસ સીધામાં સીધો લે, આપણો મન નહીં
હા, એ મારો એ નહીં તે મારે બે ભાઈ આમ તમારે વિશ્વાસ ગાલવાનો છે.
સહજ.
ઉપરથી આમ આમ સમજાવવું પડે કે બુધાભાઈ આમ આવું ના હોય, હમુરદું બે ભાઈ હોય ને તો રાગ પડીને રો અને તહેવારના દાડા બધું ના શોભા આપણને.
તાણ તમે મને શીખવાડજો ને, હું શીખીને આવ્યો છું, તમે મને શીખવાડજો ને.
હું શીખવાડે તમને, તમે હારા હોત ને તો એવી ખબર પડો.
તાણ કોઈ બખાડા કરવાના જ નહીં, નહીં તો તારો ભાઈઓ નહીં એ હું કોઈ મુआ ખાડામાં જ ના પડે. તાણ મને તો ઓગળવાનું ચાલુ કર્યું છે.
મારો તહેવાર હું કોમનો?
બોલ, કેમ રોવો છે? હા,
મારા ભાઈ, મારા વીરાટુ આયો.
હું રોયો છું, ઘડી રોયો છું. મેં કીધું મારે બુન કેમ ના આવી? હા, ભાઈ મરી ગયો તા, ભાઈ મરી ગયો તા.
ઓ બાપ, એવું ના બોલે, બોલે નહીં, એવું
ના ના, ભાઈ મરી ગયો તા, અહીંયા વાતું નહીં કોઈ રે.
બોલે નહીં, બોલે નહીં.
હા,
મારા વીરા, ભગવાન તને વરનો કરો ને તને આજો તાજો રાખ બાપ.
ચાલુ તું આવી જમ નથી? હા, માર ઘેર આવી જમ ના એમ કહું. હું તો વાટ જોઈ રહ્યો, વાટ જોઈ રહ્યો. 5 વાગ્યા, 5 વાગ્યા કીધું હજી બુન જેમ ના આવી. મને તો યાદ કીધું બુનના બહાર કોઈને આપવા નથી દેતી. હા, કોઈને ના પાડી દીધી નહીં કે પેલા
હું આવતી હતી ભાઈ, પણ હું કરું કે મને બુદ્ધિ મને ના બાંધી હતી.
આ ભાઈ છે ને, અમે સરામણમાં લોકોની સરામણીયામાં બધી આપું છું, ભાઈ પણ હું રાખતો નહીં. હું કરું કે?
ઘણું કીધું મેં ભાઈ, ઘણું કીધું કે પોતાના ભાઈઓ અંગાત વેર ના હોય અને 12 12 મહિનાના તહેવાર તને જોયા.
હા, મને તે દાડ મેં એને કીધું સાર વાટ શેઢો વાટવા આલ્યો, મારા બેહો નહીં, પણ કોકને કીધું શેઢા પકડ ભાજી નાખ્યા.
હા,
એ દગ તો ઝઘડો થયો અમારા બે પછી. હા, મને ક્યાં આજ તે મારા ઘેર ના આવતું, મારો સંબંધ નહીં રાખવો ભાઈઓનો. એ દાડાથી હું નાહી બોલ,
જેટલો મોટો છે એટલો ખોટો શક નહીં કે છે તો.
હું દારૂડિયો છું પણ આટલું તો સમજુ.
હા,
હા,
પેલું કૂતરું આવ્યા, હોર હોર.
રાખડીએ કોઈ બોધવા નહીં આવ્યું કયો. હું તો રાખડીની વાટ જોઈ રહ્યો.
હું રાખડી લાયો બાપ, હું
અને આ રાખડી કોને બોધી? પેલા શંકાબા સોળી હતી તે બોધી. મને યાદ એટલી આવી તારી, મેં કીધું મારી ભૂલ કેમ ના આવી? હા,
ઓ ભાઈ, મને માફ કરી દે, હું ઘણું આબામાંથી પણ તારા બનાવીને બુદ્ધિ મને ના બાંધી હતી ભાઈ.
નો પાછું રોવાનું
ભલે
મારો ભાઈ આવ્યો છે આજે, કશું કહેતા નહીં, નકર તમારું ઘર ને બાર બધું પડે મૂકીને જતી રહે.
તાણ હોય પી પીને તો ખોટા આવો છો, આપવાનું જ ના તાણ.
બોલતા નહીં આવા, જો ખબરદાર બોલે છો તમારા ભાઈને.
કોને પીધો છે? પીતો નહીં, બંધ કર્યો છે, આપણે પીવાનો બંધ કર્યો છે.
પણ તો બે પૈસા બે પૈસા રાગ રાખો કે હું કા ટીચા ટીચા કેમ પીપી કરો છો?
એ રે ઓ છે પેલો.
અત્યાર સુધી કશું બોલી નહીં, એનો મતલબ એને કે મારા ભાઈ મારા ઓગણા આવ્યો છે ને તમે જેમ તેમ બોલશો.
ના, જેમ તેમ કોઈ બોલતો નહીં, પણ મારા બે શબ્દો કીધા જાય કહેવા પડે કે.
હું બેસ ભાઈ બેસ, હું હાલ આવું કંકુ બંકુ લઈ.
એટલે મારા કોઈ હાલવાની પોચ નથી. હા, મારા હાલવાની પોચ નથી, કોઈ ખવડાવવાની પોચ નથી.
પણ મારું એમ કેવું છે કે બે ભાઈ છો તો રાગ હંપુ રોખો, હું કા લડ લડ કરો છો એમ કેવું છે.
આપું તો તું
તમે પી પીને બોલતા હોય એમાં એમ કહેતા હોય.
પીતો તો નહીં, હમણાંથી મહિનાથી બંધ કર્યો છે, મહિનાથી બંધ કરી નાખ્યું.
લે લે બાપ, મારું મારો નેનો. લે ભાઈ, બે હરકો બે જજે, બે ભાઈ તું આવ્યો ને મારા જીવને એટલી ટાઢક થઈ છે ને કે મારો જીવ રાજી રાજી થઈ ગયો બેટા.
બે હરખા બે.
આપલી શંકાબાન સોડી આવી હતી બોધવા. ભાઈઓને બુના વગર રાખડી કોણ બોધે? હે, ગમે એવી સોડીઓ આવું પણ પોતાની બુના વગર કોઈ નહીં. નહીં,
કશું નહીં, બુંદે બુંદ.
કશું નહીં.
હા,
બુને બુન તાણ અત્યારે ગમે તે, પણ ભાઈ બુનને એક ભાઈને એક બુન જોવો, બુનને એક ભાઈ જોવો ભાઈ. હે તાણ તહેવાર આવું ને એટલે સોડીઓ ને ભાઈને હાકા ના આપણે કહીએ પણ બા મારો વીર.
લે. બાપ ફોબરનો થાન ભગવાન તને આજો તાજો રાખ. રોય નહીં, રોય નહીં. આ ગોડો છે કે રોવા ના હોય બેટા, રોવા ના હોય, રોય નહીં.
જો કેવો ખેલ કરે છે, કેવો ખેલ કરે છે તો એના મજીક મને 25 રૂપિયા હાલશે. અલ્યા, તારા લેવાની આશા ના રખાય, હાલવા પડે. મને ખબર તો ના આશા લેવાની હ કે કોક હાલશે.
રોય નહીં, રોય નહીં કોઈ. હું મરી નહીં જઈ. હવે બુદ્ધિયાન મને બોલાવશે તો બોલાવશે, નહીં બોલાવે ને તો કોઈ નહીં. પણ હું મારા નેના ભાઈને હું અમૂર્તો વાટમાં નહીં મેલું. તું તારે એકડ એકલો હોય ને તારે રોધવા ખાવાની તકલીફ પડતી હોય ને તો આવી જાવ એકડ હેડ તાણ.
ના નહીં, ના હું ખાયો આમ
ઓય બધો છો રહું,
ચમ
મજૂરી કરી હું રે.
ઓય છો રહું બધો તાણ બધા આપણે છો રહેવાનું, ભરાઈ રહેવાનું થાય.
ચમ જોઈ તો રહું મારા ભેગું.
ના બોલ વાપર્યું મારો હોય નહીં આબુ તો હું મજૂરી કરી ખાઈ ગયો, કોકના એક ગોલાપણો કર્યો પણ ખાયો અને ઓભાર બુન
બધાનું ઓય છો રહેવાનું કીધું, ઈવન ઓય છો રહેવાનું કીધું તું.
મારી
હાકો તમે ખબર ના પડે ને કોઈ.
તાણ
બુન ખરેખર આજે એટલું દુઃખ થાય છે ને, એક રૂપિયો 10 રૂપિયા ખાલી ખીચા 10 રૂપિયા હોય આપવા.
બંધ થઈ જા.
મને ખબર હતી 10 રૂપિયા જ હતા અને બુંદા પાણા એટલે બુનાલ છે. મને ખબર લેવા આવ્યો છે.
પણ તું ચિંતા ના કર બુન, હા હું મરી ગયો ને હું મારા આગળ પાસે કોઈ નહીં, હા કોઈ રાણી ધણી નહીં, તું તો શું, હા તું ચિંતા ના કર.
તું તાર ચિંતા ના કર, હું નહીં,
કોઈને નહીં આલ્યું હોય ને ભાઈ એવું હું આલ્યું હોય, હા હું
મારે કોઈ નહીં જોતું મારા
તું હું હમણાં કહું છું યાર,
કોકના ગલોપણો કર્યો હોય, ગોલોપણો પણ ઈ ખયો હોય, કોકના ઈ હાથી પણ કર્યો હોય, પણ એમ કર લે
વીરા, મારે કોઈ.
કોણ રાખા હાથી
આમાં તું તાર સહી કરી દે અને આજથી નોમું તારું બરોબર જમીન, અરે જમીન તારા નોમું કરી દે.
આવું ભાઈ,
જમીનો કાગળિયા મારું હારું કાઠું કર્યું ભાઈ. હો હોય તો ખરો હો ભાઈ.
મારે કશું જોતું નહીં.
ના ના તું તાર રાજ, હું દારૂ રહ્યો છું બરોબર, ગમે
ગોડો છે. લે લે મારા દર
જમીન
ત્યારે મને દારૂ વગર ના રહેવાય, પીવાનું સારું કરું, જમીન વેચી મારું ને
જમીન તમારી ના લેવાય, મારે લેવા જ દે.
મુકાવ.
હા,
એના કરતા જતી રહી, એના કરતા તારા પાર રવા દો બપરી
જમીન તમારી ના લેવાય, આપણી જમીન કાગળ લેવા તો
દારૂ મન દારૂ
લે, મારે કોઈ નહીં જોતું. તું મારા ઘેર મને રાખ.
મારી સોગન બોલ, મારી સોગન તને મારી સોગન
તાણ હા રવા દે.
ગોડાયો કરે છે કે ગોડાયો? હા?
રવા દે.
એ
મારે કોઈ નહીં જોતું. તું રાખડી બોધાવા આવે ને મારે બહુ થઈ ગયું બાપા.
એ ડોશી ખબર એ લઈ લે કહું, લઈ લે કહું છું તાણ.
હું લઈ લે કે લઈ લે કે એટલે તમાર બુનો નાલી આલીને ધરાઈ જાશો તમે?
એટલે એ અમે તો કોઈ નહીં આલ્યું, પણ તને હાલ છે તે લઈ લે કે.
હા, 50 રૂપિયા 100 રૂપિયા આલવા પડે તો તમારી બુનો હું કાઢી કાઢીને આલું છું. નહીં હાલતા હોય કાઢી કાઢીને ભોણિયો ને ભોણિયો અને કોકનું આમ આમ બથાવા પડ્યા છે, બથાવા.
અલે
ના ના, બધું લેવું જ છે.
નહીં બતાવવા પડ્યા રે.
લે
હાર બોલ હું આમ ઘેર તો ના રાખ, મારી સોગન તને મારી સોગન પાછું આલ્યું તું
ના હોબળી હોબળી ના તે તાર લઈ ના લેવાય ના.
મારું
ગોડાજી અત્યારે જમીન તમારી છે, મારો કોઈ હક નહીં આ જમીનમાં ખબર્યું
પણ વાલજી હું કહું છું આવું આટલું બધું ના લેવાય હોબળી.
તો તાર ઓફળો ઈ ના આઈએ કોને. હા તો ઈંડા વાપા તો ઈંડા વાપજો, પોણા તો હું કરી આલ્યું.
હા
હા
એટલા નહીં બાપા, પણ એમ કહું હોબળી ઉભા રહે છે તઈ બેસી હું સોલ્લો ના ઉભા રહો, હું સોલ્લો કરું તમારે.
લે હું જઉં, ના ના હું જાઉં, મારે જવું છે હોજ પડે તો ના નહીં કરું, સોલો નહીં કરું,
ના મારા બને નહીં, આપણું મારા હારું નહીં યાર. હા
બસ ચોખા નહીં ખાવા, બસ ખીચડી ખાવી ગઈ.
એટલે હા ઉભા રહો મું રોતા ના આવતા તો શીરો રોજે.
આ તો ભાઈ તારી પૂજા નહીં, આ તો રૂપિયાની પૂજા છે, રૂપિયાની.
તું બંધ થા, કઈ કશું એવું ના હોય, કોઈ એવું હતું જ નહીં.
બોન બોન આલ્યા પછી મારો કોઈ રૂપિયો ના જો કે જમીને ના જો, એના પર મારી કોઈ અમે પેલી નહીં હક નહીં, બરોબર?
રોમ હવારે હવારે મેલી ગઈ તમે.
અમે નમન જવા દો, બરોબર.
હા હા, એવું થયું તો સર.
હાલ આવો.
લે ચિંતા ના કરતો તું.
હા હા, આવજો તા. હાલો ભાઈ, તાર ભાઈ ખરો હો ભાઈ, તારો ભાઈ નું હું મોનું હો બુધાજુ ને.
મારો ભાઈ કરો ને આ લ્યો.
હા, હોકા ફાડીને આવી, હોકા ફાડીને આવ્યું તું.
મારો ભાઈ મને આટલું હાલવા સદ્ધર બેઠો હોય ને તો મારા ભાઈને તો કોઈ આગળ પાછળ નહીં. હું મારા ભાઈના રૂપિયાથી મારું જીવન ના જીવું, હું ભિખારી નહીં, મજૂરી કરીને જીવું ને એવી છું.
પણ તું એ હારી અંગૂઠા થાપતા તને કચ્છું ખબર પડતી નહીં.
નહીં લઉં મારા ભાઈનો એક રૂપિયો નહીં લઉં.
બધી જમી હાલતો તો ના લીધી તાને.
તમારા બહુ આ પૂરું કરવાની તાકાત હોય ને તો કરો, ના કરો ને તો નીકળી પડો.
એ ઉભી રહો, ઉભી રહો, ઉભી રહો, અમારો કોમ તો અમાય. આ બધાને કેવું નહીં, પણ આ બધા જોઈ રહ્યા છે.
તો હા કયો ના ના, જય
જય માતા. હા બોલ દે.
ના કે
માતા મિત્રોનો Raksha Bandhan.
જય માતાજી મિત્રો, જુઓ અમે આ રીતે રક્ષાબંધન બહુ સરસ રીતે મનાઈ છે. અમારા ભાઈઓને જેટલું દુઃખ છે, બુન રાખડી બાંધવા ના જાય તોય દુઃખ, પછી ભાઈના બુન ભાઈ ઘેર આવા તોય આવા બનેવ્યો હોય તો એનું દુઃખ, એટલે આવા ને આવા ડખા બધા ચાલુ છે. પણ મારું એમ કેવું હોય કે બુન હોય તો ભાઈને રાખડી બાંધવા જઈજો ને ભાઈ રિહોણે હોય ને તો બુનથી મનોમણ કરી લેજો ને રાખડીએ બાંધજો ને સરસ રીતે રક્ષાબંધન કરજો.
મિત્રો, હેપી Raksha Bandhan બધાને.
બંધન
આવો તહેવાર ખુશીનો તહેવાર છે, ઝઘડા કોઈ કરતા
નહીં,
નહીં
નહીં. અને આ તહેવાર લેવા મેલવાનો છે નહીં.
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 જેને જે મળે એ બુનને હાલવાનું ભાઈ. હા, તાને
હા,
હા, બુનને વધામણો કરવાનો હોય હો.
ખાલી હાથે નહીં મોકલવાની કદી.
અને બુને હા ના તે ભાઈના ઘેર આવવાની, ભાઈના ઘેર જવાની ભૂસી હોય ભાઈ, કોઈ લેવા મિલવાની કોઈ ભૂસ્યું ના હોય.
ના.
એટલે મારા વિડીયોનો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
મનોરંજન કરજો અને સારું કરજો. હાલો, જય માતા.
જય માતાજી.